મારો આજનો વિષય છે કાવ્ય પઠન. આ તો છે મનની ગોઠવણ. આજે જાણીએ મનની અંતરંગ વાતો. ક્યારે ખીલવું, ક્યારે મુરઝાવવું, ક્યારે ખીલવું, ક્યારે મુરઝાવવું, ક્યારે મહેકવું, ક્યારે બહેકવું, ક્યારે ઉદાસ થવું, ક્યારે ખુશ થવું, ક્યારે ઉદાસ થવું, ક્યારે ખુશ થવું. આ તો છે મનની ગોઠવણ. ક્યારે મુક્ત રહેવું, ક્યારે બંધાવવું, ક્યારે મુક્ત રહેવું, ક્યારે બંધાવવું, ક્યારે ઉડવું, ક્યારે સ્થિર રહેવું, ક્યારે ઉડવું, ક્યારે સ્થિર રહેવું, ક્યારે તોફાને ચડવું કે ક્યારે શાંત રહેવું. આ તો છે મનની ગોઠવણ. ક્યારે વરસવું, ક્યારે ખાલી થવું, ક્યારે વરસવું, ક્યારે ખાલી થવું, ક્યારે ચંચળ બની જવું, ક્યારે સ્થિર થવું, ક્યારે ચંચળ બની જવું, ક્યારે સ્થિર થવું, ક્યારે બોલવું, ક્યારે મૂક રહેવું, ક્યારે બોલવું કે ક્યારે મૂક રહેવું. આ તો છે મનની ગોઠવણ. ક્યારે ભીંજાવું, ક્યારે કોરા રહેવું, ક્યારે બુદ્ધિનું કહ્યું માનવું કે ક્યારે પોતાનું જ કહ્યું માનવું. આ તો છે મનની ગોઠવણ મિત્રો.